Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મમરાની ચીકી. તો એના માટે આ જ વાટકીના માપને આપણે ત્રણ વાટકી મમરા લીધા છે. એની સામે આપણે દોઢ વાટકી ગોળ લીધો છે. એકદમ સિમ્પલ અને ઝડપથી બની જાય છે. માત્ર એની પાઈ લાવવાની જ ખૂબી છે, એનાથી જ આપણી મમરાની ચીકી મસ્ત એવી તૈયાર થશે. તો પહેલાં આપણે આ મમરાને શેકી લેશું. તો મમરાને આપણે શેકી લેવાના છે, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો અહીંયા આપણા મમરા મસ્ત એવા શેકાઈ ગયા છે. જો આપણે પ્રેસ કરશું એટલે એકદમ સરસ ક્રન્ચી એવો અવાજ આવશે. ગમે તે તમે મમરાને દબાવશો એકદમ ક્રન્ચી અવાજ આવશે. આવી રીતે આપણે મમરાને શેકી લેવાના. તો મમરાને સાઈડ ઉપર હવે આપણે કાઢી લેશું. તો મમરાને હવે આપણે કાઢી લેશું. અહીંયા આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરશું અને અહીંયા આપણે હવે ગોળ ઉમેરી દઈશું. જે આપણે દોઢ વાટકી જેટલો ગોળ લીધેલો એ અહીંયા આપણે ઉમેરી દેવાનો છે. આને વાર જ નથી લાગતી આ ચીક્કી બનાવવાની. ગોળ આપણો મેલ્ટ થઈ જાય પછી માત્ર પાંચથી સાત મિનિટમાં આપણી આ ચીક્કી તૈયાર થઈ જાય છે. આપણે પાંચથી સાત મિનિટમાં થઈ જાય છે. એટલે ગોળ એકદમ આપણે હાથેથી પ્રેસ કરીએ અને બટકી જાય એટલે આપણે સમજવાનું કે આપણી જે ગોળનો પાયો લીધો છે મસ્ત થઈ ગયો છે તૈયાર. એ ચીગમની જેમ લાંબો થાય તો તમારે સમજવાનું હજી આપણી પાય તૈયાર નથી થઈ. અને આપણે આ મીડિયમ ગેસ ઉપર આપણે પાય તૈયાર કરીએ છીએ. પાયો તૈયાર થવામાં આવે ને એટલે તરત એકદમ ઉપરથી બબલ થશે. તમને ખબર જ પડી જશે કે હવે પાયો તૈયાર થવા આવ્યો છે.
હવે અહીંયા બબલ્સ થવા લાગ્યા છે, તો એક પાણીની વાટકી લેશું, એમાં આપણે બે ત્રણ ટીપા નાખશું. તો આમ આપણે ખેંચીએ તો ચીગમ જેવું થાય છે, એટલે આપણે સમજવાનું હજી આપણો આ પાયો તૈયાર નથી થયો. એ આપણે આમ કટ કરીએ એટલે કટકી જવો જોઈએ. હજી થોડી વાર થવા દેશું આપણે. હજી આપણે પાછું પાણીમાં ડ્રોપ ઉમેરશું. એકદમ કટ દેરાનું તૂટી જાય તો સમજવાનું કે આપણું તૈયાર થઈ ગયું છે. અત્યારે આપણે આ પાયો તૈયાર થઈ ગયો છે, આમ કટ એવો અવાજ આવે છે. તો હવે આપણે આમાં સેજ એવી મીઠા સોડા, જે ભજીયાના સોડા આવે છે, એ ચપટી જેટલા ઉમેરી દેશું, એટલે મસ્ત એવો સફેદ કલર આવી જશે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને મમરા એમાં ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું સરસ. મમરાને એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાના છે. પછી એક થાળીમાં આપણે તેલ કે ઘી લગાવી લેવાનું. આવી રીતે આપણે થાળીમાં કાઢી લેવાનું છે. આવી રીતે આપણે પાથરી દેવાનું થાળીની અંદર. અહીંયા આપણે વાટકીમાં નીચે તેલ લગાવી દેવાનું, પછી આવી રીતે દબાવી દેવાનું. થોડું ગરમ હોય પછી હાથેથી પણ તમે કરી શકો. પહેલાં ગરમ હોય ત્યારે વાટકીથી કરવાનું, પછી હાથ આપણે તેલ કે ઘીવાળા કરી અને આવી રીતે દબાવી દેવાનું થાળીમાં.
તો આપણે મકરસંક્રાંતિ પર આવી રીતે આપણે મમરાની ચીકી બાળકોને બનાવીને દઈ શકીએ. તો આજે આપણે મકરસંક્રાંતિ સ્પેશિયલ આપણે મમરાની ચીકી તૈયાર કરેલી છે. એક આપણે જાડા ચાકાથી આપણે આમાં કાપા પાડી લઈશું. થોડું ગરમ હોય ત્યાં જ આપણે પાડી લઈશું, નહીંતર પછી કાપા સરસ પડે નહીં. એકદમ જાડું ચાકુ હોય ને એનાથી થશે. કોઈને લાડુ બનાવતા ના આવડતો હોય તો આવી રીતે મમરાની ચીકી બનાવી શકે છે. લાડુ તો આવડતા જ હોય, છતાં પણ ગરમ લાગે અને ન કરી શકતા હોય તો હવે આ છે ને ગરમા ગરમ જ લાડુ આના તૈયાર કરવા હોય કરવા પડે છે. એટલે આવી રીતે તમે થાળીની અંદર ઢાળી અને મમરાની ચીકી તૈયાર કરી શકો છો. તો આવી રીતે આડા ઊભા આપણે કાપા પાડી લેવાના છે. અહીંયા આપણે આડા ઊભા કાપા કરી લીધા છે અને હવે આપણે થોડી વાર ઠંડા થઈ જાય પછી આપણે આને સર્વ કરી લઈશું. તૈયાર છે અહીંયા આપણી મમરાની ચીકી, એને આપણે હવે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણી ચીકી તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લેવાની છે. તો સર્વ કરી લેશું આપણે. તો તૈયાર છે અહીંયા આપણી મમરાની ચીકી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.